વડાલી તાલુકાનું કોઠણ ગામ છે અને અહીંયા આપણે લાઈવ આવ્યા છીએ આજે ફિલ્ડમાં બટાકાના. અને આપણી સાથે એક ખેડૂત આગેવાન છે. અ, બધા લોકો છે, આમ તો બધા ખેડૂત આગેવાન જ છે, બટાકાની સારી એવી ખેતી કરે છે. આપણે આ કોઠણમાં બીજી એક ફિલ્ડમાં આવ્યા છીએ અને ત્યાં લાઈવ આપણે આવ્યા છીએ તો એક પ્રોડક્ટનો યુઝ થાય છે, પૂછીએ કે કઈ પ્રોડક્ટ વાપરે છે અને ક- મ, વાપરી તો એમને શું આઈડિયા આવ્યો તો વાપરવાનું આવડો આ પ્રયાસ કર્યો એમને. તમારું નામ કહી દો જરા, ઓળખાણ આપી.
મારું નામ પટેલ કિરીટભાઈ મોતીભાઈ, ગામ કોઠણ. મોબાઈલ નંબર નવ્વાણું જીરો ત્રાણું જીરો બત્રીસ ઓગણીસ. મારે એલઆર બટાકાનું વાવેતર છે, પંચાવન સાઠ સાઠ દિવસ જેવા થયા છે અત્યારે. મેં બીજી કંપનીની દવા છોટી હતી ને ભાઈ એ ભાઈના બાજુમાં છે, એલઆર એક જ દિવસ દૂર છે. પણ એમને હોલોનું રિઝલ્ટ સારું મળ્યું હતું, એટલે અમે અત્યારે આ બીજા સ્પ્રેમાં હોલોનો ઉપયોગ કરીએ છીએ અત્યારે હાલ.
ઓકે, અશોકભાઈ, તમે વાપર્યું હતું ને હોલો પહેલા?
હા, મેં હોલો વાપરેલું અને એનું રિઝલ્ટ સારું એવું મળેલું છે. જે ભાઈ જોઈ, બાજુનો ફિલ્ડ જોઈ અને એમને વાપરવાની ભલામણે લીધી અને વાપરી.
ઓકે, તો પ્રોડક્ટનું જે રિઝલ્ટ મળ્યું છે એ જોઈને પછી આમને એ આ હોલો છે આપણો UNITY AGRI SCIENCE કંપનીનું, એમને વપરાશ કરવા માટે લીધો. કઈ રીતે વપરાશ કરો છો? આજે તમે લાઈવ અત્યારે વાપરો જ છો, તો આ કેટલા લીટરનું બેરલ છે?
બસો લીટરમાં ત્રણસો એમએલ નાખીએ છીએ અમે.
બસો લીટરમાં ત્રણસો એમએલ નાખીને હોલોનો વપરાશ કર્યો છે.
હા.
અને અશોકભાઈ, આપણે કેટલા દિવસનું રિઝલ્ટ મળ્યું, બધાને જણાવવું હોય તો?
મારું રિઝલ્ટ લગભગ હોલોનું પંદર એક દિવસનું રિઝલ્ટ.
કઈ કઈ જીવાત હતી આપણે બટાકામાં?
વ્હાઇટ ફ્લાય, લીલો તડતડિયો, પછી મોલો હતો.
ઓકે, તો આ બીજા ખેડૂતને શું ભલામણ કરી શકાય આપણે કે બીજી પ્રોડક્ટો જે વાપરે છે બધા?
કે છોટી છે. એ- એના કરતા સારું, કોસ્ટમાં બી સારું પડે ને આપણને બી રિઝલ્ટમાં એ વાપરી શકાય.
ઓકે, આભાર. કિરીટભાઈ, આપણે આ બંને ફિલ્ડ જોઈએ છીએ બાજુ બાજુમાં, બધાને થોડું નજીકથી બતાવો. બંને ફિલ્ડ એક જ અવસ્થાની વેરાયટી છે, એક જ એલઆર જ છે.
એક જ અવસ્થાની એલઆર છે બંને. એલઆર જ છે.
બંનેની દિવસ અવસ્થા પણ એક જ છે.
એક એક જ.
ફરક એટલો છે કે જે આ અશોકભાઈ જ્યાં ઊભા છે, અશોકભાઈ હાથ ઊંચો કરો તમારો. અશોકભાઈ જે ઊભા છે અહીંયા, તો એમને અહીંયા આ આ ફિલ્ડમાં હોલોનો સ્પ્રે કરેલો છે. તમે આ બાજુના બટાકાની ગ્રીનરી અને આ બટાકાની અવસ્થા જોઈ શકો છો. એમની જ બાજુમાં આ ફિલ્ડ આમનું કિરીટભાઈનું છે. કિરીટભાઈ, તમારું છે ને? તો અહીંયા આ આ બંને ફિલ્ડ બાજુ બાજુમાં છે, એક જ અવસ્થાના ફિલ્ડ, વચ્ચે ખાલી શેઢો જ છે. બેયનો તમે નેચરલી ગ્રીનરી પણ જોઈ શકો છો અને પાન પણ બેયના, આ બાજુના જે પાન છે અને આ બાજુનો જે ક્રોપ છે બે જોઈ શકો છો. તો નેચરલી હોલોના રિઝલ્ટ સારું લાગ્યું.
હા, એ સારું છે, વાપરી શકાય.
આ રિઝલ્ટ જોઈને જ પછી અમને વાપરવાનો પ્રયાસ કર્યો છે. ઓકે.